દિલ્હીનો બાદશાહ, એના વજીર અને આખી સરકાર, જેટલા રાજ્યોમાં મુખ્યમંત્રી છે એની સરકારો લઈ અલ્યા કોંગ્રેસ ગુજરાતમાં કઈ નથી, તો એક મહિનાથી તમે તમારી સેના લઈ શું ગુજરાતમાં ઝાખ મારો છો? કહેવાય છે ને કે જબ રાત હૈ એસી મતવાલી તો સુબહ કા આલમ ક્યા હોગા. અને એટલે જ આપ સૌને નમન કરું છું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખના નાતે આપ સૌને પાય લાગુ છું, આપ સૌને પ્રણામ કરું છું. એટલા માટે પ્રણામ કરું છું મારા કાર્યકરો, મારા આગેવાનોને, મારા મતદારોને કે ત્રણ મહિના ચાર મહિના પહેલા પત્રકારો મને પૂછતા હતા, જગદીશભાઈ ડિસેમ્બરમાં વિધાનસભાની ચૂંટણી છે, શું થશે? એ દિવસે મેં કહ્યું તું એકસો પચીસ પ્લસ સાથે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને. કોઈ માનવા તૈયાર નતું. દસ પંદર દિવસથી પત્રકારો, મિત્રો, રાજકીય વિશ્લેષણો સામેથી ફોન કરીને એમ કે છે કે જગદીશભાઈ એકસો પચીસ બને એવું લાગે છે. લાગે છે નહીં, બની ગઈ. આ કોના સહારે અમે બોલ્યા હોઈએ, કોના બળે અમે બોલ્યા હોઈએ, કોના ભરોસે અમે બોલ્યા હોઈએ? ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષની અમારી રાજનીતિ હોય, સમાજોમાં નાનું મોટું કામ કર્યું હોય, આખું ગુજરાત રખડ્યા હોઈએ, ભટક્યા હોઈએ, ભારતીય જનતા પાર્ટીના સત્યાવીસ વર્ષના કુશાસનમાં એક એક સમાજ ઉપર જે અત્યાચાર થયો હોય, અત્યાચારનો સામનો કર્યો હોય, એ અત્યાચારના સાક્ષી બનીને સરકારની સામે લડ્યા હોઈએ, ત્યારે અમારો ભરોસો હોય કે અમારો વારો આવ્યો છે એટલે આ વખતે એકસો ને પચીસ સીટ બનવાની છે અને તમે સૌ સરકાર બનાવવાના છે. સરકાર બન્યા પછી શું? પહેલી કેબિનેટ, ગુજરાતની પહેલી કેબિનેટમાં ત્રણ લાખ રૂપિયા સુધીનું ખેડૂતનું દેવું નાબૂદ કરવાની જાહેરાત કરી.
આપણે તો પશુપાલન સાથે જોડાયેલા લોકો છીએ. તમે દૂધ ડેરીમાં ભરો છો, એ ડેરીના ભાવ તો મળે છે, પણ એક લીટરે વધારાના પાંચ રૂપિયા ગુજરાતની કોંગ્રેસની સરકાર તમને આપશે. વચન તમને સૌને આપી રહ્યો છું. ધવલ પાણી આપો. અને એટલે જ અહીંયા જિગ્નેશભાઈએ કહ્યું સાડા ચારસો નો બાટલો અગિયારસો નો, પાંચસો રૂપિયાથી વધારે ગેસનો બાટલો નહીં જવા દઈએ, જે થવું હોય થાય. દીકરીઓ કોઈ પણ સમાજ, ધર્મ, જાતિ જોયા વગર પૂજ્ય મહાત્મા ગાંધી, પૂજ્ય સ્વર્ગસ્થ માધવસિંહ સોલંકીની સરકારમાં કન્યા કેળવણી મફત હતી અઢારે આલમની. એવી તમામ સમાજની દીકરીઓની કન્યા કેળવણી જેટલું ભણવું એટલું ભણે મફત. ત્રણ હજાર અંગ્રેજી મીડિયમની શાળાઓ ગામડાઓમાં, અમારા બાળકોને પણ અંગ્રેજીમાં ભણવું છે, અમારા બાળકોને પણ મોટા અધિકારી બનવું છે, અમારા બાળકોને પણ પાયલોટ બનવું છે. અને એટલે જ ત્રણ હજાર કરતા વધારે અંગ્રેજી મીડિયમની સ્કૂલો બનાવવાની જાહેરાત કરીએ છીએ. કોરોનામાં જેમનું મૃત્યુ થયું એવા પરિવારને ચાર લાખ રૂપિયા આર્થિક સહાય આપવાની જાહેરાત કરી. ચાલુ કોરોનામાં જે સરકારી કર્મચારી અધિકારી નું મૃત્યુ થયું એના ઘરમાંથી એક સરકારી નોકરી આપવાની કોંગ્રેસ જાહેરાત કરી. અહીંયા વડગામ ના યુવાન મોટિયાળા ઉભા છે, મા બાપે પેટે પાટા બાંધીને ભણાવ્યા છે. એની ઈચ્છા હોય કે હું પોલીસમાં જાઉં, એની ઈચ્છા હોય હું તલાટી બનું, એની ઈચ્છા હોય હું આર્મીમાં જાઉં, મારી દીકરીની ગણતરી હોય કે આંગણવાડીની કર્મચારી બને, નર્સ બને, ડોક્ટર બને, મામલતદાર બને. એ સરકારી નોકરીમાં જેની બેને કહ્યું તેમ ભાજપે આ બેઠા છે. કેટલા ગામ આવ્યા છે જિગ્નેશભાઈ આજે? કેટલા ગામ હશે? પચાસ સાહીઠ.
સાઠ સિત્તેર ગામ છે, તમારામાંથી આ બેઠા છે એના ઘરમાંથી અથવા બેઠા છે એના ગામમાંથી આ સત્યાવીસ વર્ષના ભાજપના રાજમાં એક પોલીસ વાળાને નોકરી મળી હોય તો હાથ ઊંચો કરો. એક સત્યાવીસ વર્ષમાં એક તલાટી બન્યો હોય આ સાઠ સિત્તેર ગામમાંથી હાથ ઊંચો કરો. આ બેઠા એમાંથી કહું છું. એક દીકરી આંગણવાડી કે શિક્ષિકા બની હોય તો બતાવો. એક દીકરો ક્યાંક મોટો મામલતદાર બન્યો હોય કે ડેપ્યુટી કલેક્ટર કે ફોરેસ્ટમાં નોકરી લાગ્યો હોય તો બતાવો. સત્યાવીસ વર્ષમાં આ સિત્તેર ગામમાંથી એક નોકરી નહીં. અને પેલો દિલ્હીનો મોટો સાહેબ કહે છે, હર સાલ દો કરોડ નૌજવાનો કો નોકરી દૂંગા. લે દે ડેઢ વડગામ માલ લોહી પીજો મારા. અને જિગ્નેશભાઈ, વડગામ તાલુકામાં કોઈ તલાટી ઓળખીતો હોય એને કાલે બોલાવી લો. વીસ કે પંદર વીઘા સરકારી જમીનનો જે ખરાબો હોય એનો સાત બારનો ઉતારો બે દાડામાં મોકલજો. સરકાર બને છે અને આ નોકરીઓની તૈયારી કરવા માટે ગાંધીનગરમાં ગ્રાઉન્ડ હોય એવું ગ્રાઉન્ડ આ વડગામમાં બનાવીશું, એવી લાઇબ્રેરી આ વડગામમાં બનાવીશું. અને અમદાવાદ ગાંધીનગરમાં જે પ્રોફેસરો હોય એ પ્રોફેસરો આ વડગામમાં લાવીશું. એટલે આટલી તમારી આ મારા હારા ભાજપવાળા મજાક ઉડાડે છે તોય તમને સમજણ નહીં પડતી. હત્યાવી હત્યાવી વરસથી હેરાન કરે છે. હત્યાવી હત્યાવી વરસથી તમારું લોહી પીજા લોહી. આ દીકરીઓ મારી વિધવા થાય, વ્યસનના કારણે વિધવા થાય. બાવીસ ત્રેવીસ વર્ષે ચોવીસ વર્ષે પીવા વાળો પીને ભગવાનને વાલો થઈ ગયો. ત્રણ ચાર દીકરાની માં વિધવા થાય, એને વિધવાનું ફોર્મ ભરીને વિધવા સહાય કોઈને મળે છે? પૂછો.
અને કેટલી છે ભાઈ વિધવા સહાય? સાડા બારસો. અને એ પાછું એમાં લખે, આ મળતી તો નથી, ફોરમમાં એવા ઉતારા માગે, એવા દાખલા માગે કે આ બેઠા છે સમાજમાંથી કોઈને વિધવા સહાય ના મળે. લાખ કોંગ્રેસની સરકાર આ બારસો વિધવા સહાય છે એના પચીસો ડબલ વિધવા સહાય, અને ખાલી તલાટીનો દાખલો, બીજા કોઈ દાખલાની જરૂર નહીં. સરકાર કોના માટે હોય? ખેડૂત માટે હોય, મહિલાઓ માટે હોય, બેન દીકરીઓ માટે હોય, બેરોજગાર યુવાનો માટે હોય. અને એટલા માટે સરકાર કોંગ્રેસની બનશે ને આ બધા કામ કરશે. આ વર્ષે ભાજપ વાળા કહેતા હતા કોંગ્રેસ ક્યાંય પિક્ચરમાં નથી, કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી, કોંગ્રેસ તૂટી રહી છે, કોંગ્રેસ પતી રહી છે. આ બધું બોલતા હતા. તમારી તાકાત શું છે રે? હવે બેઠા એ બધાની તાકાત લોકશાહીમાં શું છે ખબર પડી? આ બોલતા હતા કે કોંગ્રેસ ક્યાંય નથી. દિલ્હીનો બાદશાહ, એના વજીર અને આખી સરકાર, જેટલા રાજ્યોમાં મુખ્યમંત્રી છે એની સરકારો લઈ અલ્યા કોંગ્રેસ ગુજરાતમાં કઈ નથી, તો એક મહિનાથી તમે તમારી સેના લઈ શું ગુજરાતમાં ઝાખ મારો છો? દોઢ આવી ગયો છે જિગ્નેશભાઈ, ચોર્યાસી નું ખાતું બેઠું છે, ચોય નથી. એટલે આ હેડ ઊંઘની ગોળી લેશે અઠવાડિયાથી અને તોય પડખા ફેરવવા પડે છે. લોકશાહીમાં તાકાત આ કોંગ્રેસે તમને અમને આપી છે.